નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ નાઇન ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર શહેરના સુભાષનગરમાં ધોળા દિવસે યુવાનની હત્યા, જૂની અદાવતમાં ત્રણની ધરપકડ. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના બની હતી. પંચવટી ચોક નજીક શહેર ફરતી સડક પર ધોળા દિવસે એક યુવાનની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી. મૃતક યુવાનની ઓળખ કેવલ આહિર તરીકે થઈ છે, જે અગાઉ એક હત્યા કેસમાં જામીન પર બહાર આવ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર કેવલ આહિર પોતાની કાર વોશિંગ માટે સુભાષનગર પંચવટી ચોક પાસે આવ્યો હતો. તે દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સોએ તેના પર તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં કેવલને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા હત્યામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓની ઓળખ ભાર્ગવ, ભરત અને અર્જુન તરીકે થઈ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હત્યા જૂની અદાવતના કારણે થઈ છે. હાલમાં પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓની સઘન પૂછપરછ કરી રહી છે અને હત્યામાં અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલું છે કે કેમ તે દિશામાં પણ તપાસ ચલાવી રહી છે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
બે દિવસ પહેલાં ભાવનગર જિલ્લાના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેવલભાઈ નામના એક યુવાનની હત્યા કરવામાં આવેલી હતી. સમગ્ર મામલે તપાસ કરતા આ હત્યામાં અર્જુનભાઈ સાઠિયા, ભરતભાઈ સાઠિયા અને ભાર્ગવભાઈ સાઠિયાનો મુખ્ય રોલ હોવાનું જણાઈ આવેલ. ત્યારબાદ ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા આરોપી શોધી કાઢવા માટે જહેમત કરવામાં આવેલી, જેના આધારે ઉપરોક્ત ગુનાના ત્રણેય આરોપીઓ આજરોજ પકડી કાયદેસરની અટક કરવામાં આવેલી છે.
સાહેબ, હત્યાનું કારણ કોઈ જાણવા મળ્યું છે?
પ્રાથમિક તપાસમાં એ વિગત ધ્યાનમાં આવેલી છે કે બે હજાર ને અઢારમાં અત્યારના જે આરોપી છે એમાંના કોઈકના એક ભાઈનું મર્ડર થયેલું હતું. આજે કેવલભાઈ છે મરણ જનાર, એ બે હજાર અઢારના મર્ડરના ગુનામાં આરોપી તરીકે આજીવન કેદની સજા થયેલી હતી. આમ બે હજાર અઢારની જે મર્ડરનો ગુનો હતો તેનો બદલો લેવા માટે થઈ અને અત્યારના મરણ જનાર કેવલભાઈ ઉપર હુમલો કરવામાં આવેલો હોય અને એની ઈજા દરમિયાન તેમનું મૃત્યુ થયેલું જણાઈ આવે છે.
સાહેબ, આ ત્રણ સિવાય બીજા કોઈ આરોપીઓ હોવાની શક્યતા ખરી?
સ્થળ ઉપર આ ત્રણ આરોપીઓ હાજર હતા અને તેમના દ્વારા મારામારી કરી અને મૃતક કેવલભાઈનું મોત નિપજાવવામાં આવેલું છે. આરોપીઓની પૂછપરછ કરી વધુ રિમાન્ડ લઈ વિસ્તારના અન્ય સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ સમગ્ર કાવતરું બહાર પાડવામાં કોઈ અન્ય શખ્સો આમાં ભાગ ભજવેલ છે કે કેમ.
સાહેબ, ધોળા દિવસે આ હત્યા કરવામાં આવી છે, બ્રુટલ મર્ડર છે, તો કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જળવાશે?
ખાસ કરી આ જે પ્રકારનો ગુનો બનેલો છે એ અંગત અદાવતના લીધે અને કેવલભાઈની સાથે થોડાક વર્ષો પહેલાં પોતાના સ્વજનનું જે મોત થયેલું એનો બદલો લેવા માટેની આ સમગ્ર ઘટના છે, જેથી કરી તાત્કાલિક આરોપીને પકડી એની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સમગ્ર ઇન્વેસ્ટિગેશન એ દિશામાં લઈ જવામાં આવેલું છે કે આરોપીઓને ચોક્કસપણે સજા થાય.